ભારત દેશની અંદર આ જે લોકોને જીવવા માટેની કેબિનેટ જે બની છે એવું નથી, પણ અત્યારે જે અદાણીએ ત્યાં આગળ છેતરપિંડી કરી જે ભારતના લોકો સાથે, અમેરિકાની બેન્કો સાથે, એ બતાવે છે કે આ ઇન્ટરનેશનલ આ લોકો ચોર છે બધા, ને એમાં સરકાર જ સામેલ છે. એ પણ ઇન્ટરનેશનલ ચોરોને સપોર્ટ આપીને આ દેશને લૂંટાવે છે અને દુનિયાને ગુમરાહ કરે છે. કેન્યાની અંદર પણ એ લોકોએ જે કરાર કરેલા સાતસો મિલિયન ડોલરના, એ એ લોકોએ પણ આની સાથેના કરાર રદ કરી દીધા થયું. તો આવા ચોર લોકો જે ભારતની અંદર રાજ કરતા હોય તો ભારતના લોકોની ઇકોનોમિક્સ કેવી રીતના સુધરવાની છે? આજે એ દિશામાં તો કોઈ વાત છે નથી. નરેન્દ્ર મોદી બી નથી કરતા પ્રાઇમ મિનિસ્ટર તરીકે. સળગતો સવાલ તો ભારતમાં આ છે, મોંઘવારી, બેરોજગારી, બીજે માથું માર્યા કરે. આને ચોરી કરવા ત્યાં છૂટ આપી દીધી આખા દુનિયાની અંદર. અહીં પહેલાં એફઆઈઆર કરવા જોઈએ ને. આવા ફ્રોડ તો ભારતમાં ઘણા કર્યા છે. જો એ રેકોર્ડ પર આવે, એના એફઆઈઆર થાય તો હજારથી બે હજાર એફઆઈઆર થઈ શકે એવા છે અદાણી પર, કેમ કે એણે જે મિલકતો લૂંટી છે ભારતની અંદર એ આ લોકોના સહકારથી. એટલે આ દેશ દુઃખી છે ને. આ સંપત્તિ વગર લોકો કેવી રીતના જીવી શકવાના? એ સંપત્તિ ચોર લોકો છે, ઇન્ટરનેશનલ ચોર બની ગયા. તો આવી સરકારો કેવી રીતના જે તે દેશનું ભલું કરી શકવાની છે? જેની ઇકોનોમિક્સ, જે આજે રૂપિયો છે ભારતનો, ડોલરની સામે કેટલા પંદર ચૌદ પંદર પૈસા થઈ ગયા છે. ક્યાંથી ડેવલપ થવાનો છે અહીંયા આગળ એક રૂપિયાની અંદર? તમે મજૂરી બી આજે જાઓ, ત્રણસો રૂપિયા તમને મજૂરી મળે તો પિસ્તાલીસ રૂપિયા થાય ને એ શું ખાવાના છે? એનું પરિવાર હોય પાંચ દસ માણસોનો, શું ખાવાનો ખવડાવવાનો છે માણસ મારે? ને વિશ્વગુરુ બને, વિશ્વ ઠગ કહેવાય, વિશ્વગુરુ નહીં.
ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.